નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં મહાશિવરાત્રિના પર્વે ભીમનાથ મહાદેવના પ્રાંગણમાં Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. યોગ બોર્ડના યોગ ટીચર સર્વને યોગા કરાવી રોજિંદા જીવનમાં યોગનું મહત્વ વિશે સમજ આપી હતી. Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આદિયોગી ભગવાન શિવના મહાશિવરાત્રિના પર્વે Gujarat ના એકતાલીસ સ્થળે યોગ શિબિરનું આયોજન કરાયું છે. તે અંતર્ગત Vadodara જિલ્લાના સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના પરિસરમાં આજે શિબિર છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ બોર્ડના પ્રસિદ્ધ યોગ ટીચર દ્વારા યોગ કરાવવામાં આવ્યા, જેમાં નગરપાલિકાના પ્રમુખ સહિત બહોળી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો હતો.
Gujarat રાજ્ય યોગ બોર્ડ આજે Gujarat માં બેતાલીસ સ્થળોએ આદિયોગી એવા મહાશિવનો મહાપર્વ મહાશિવરાત્રિના દિને જે યોગ શિબિર રાખી છે, એમાં એક Vadodara જિલ્લામાં સાવલીના ભીમનાથ મહાદેવ પરિસરમાં રાખેલી છે. આજે એમાં મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો અને યોગ પ્રાણાયામ શીખ્યા અને યોગનું મહત્ત્વ શું છે એની સમજણ પડી અને બધાને અનુરોધ કર્યો કે રોજે રોજ આ રીતે યોગ યોગ કરવા જોઈએ તો તમારું શરીર સ્વાસ્થ્ય સારું રહેશે, જેનાથી આપણો દેશ આગળ વધશે અને આપણો દેશ વિશ્વમાં વિશ્વગુરુ વિશ્વગુરુ બની શકશે.
આપનું નામ? આપનું નામ?
પિયુષભાઈ પટેલ, સાવલી તાલુકા યોગ કોચ, Gujarat રાજ્ય યોગ.